ધારાસભ્યના ઘરેથી સ્માર્ટ વીજ મીટર લગાડવાની કામગીરીનો થયો શુભારંભ પશ્ચિમ ગુજરાત વીજ કંપની દ્વારા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાના પોરબંદર સ્થિત નિવાસસ્થાને સ્માર્ટ મીટર લગાવી જિલ્લામાં રિવેમ્પ્ડ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર સ્કીમ આરડીએસએસની શુભ શરૂઆત કરવામાં આવી આ પ્રસંગે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ સ્માર્ટ મીટર ઇન્ટોલેશન અંગે ખોટી ધારણાઓથી દૂર રહી ઉપસ્થિત સૌને સ્માર્ટ મીટર લગાવવા અપીલ કરી હતી સ્માર્ટ મીટરનું ઇન્સ્ટોલેશન વિનામૂલ્યે કરવામાં આવે છે અને આ મીટરથી મોબાઈલ એપ્લિકેશનમાં જ વીજ વપરાશ અંગેની ડે ટુ ડેની તમામ માહિતી આપવામાં આવે છે જેથી વીજ વપરાશની સચોટ માહિતી મળે છે કાર્યક્રમ દરમિયાન સ્માર્ટ મીટર અંગેનો ડેમો આપવામાં આવતા સ્માર્ટ મીટર શું છે સ્માર્ટ મીટર કેવી રીતે કાર્ય કરે છે સ્માર્ટ મીટરના ફાયદાઓ સ્માર્ટ મીટર લગાવવાની પ્રક્રિયા ગ્રાહક સુવિધા કેન્દ્ર સ્માર્ટ મીટર અંગેની ખોટી ધારણાઓ અને મોબાઈલ એપ્લિકેશનમાં સ્માર્ટ મીટર વપરાશની સચોટ માહિતી પ્રદાન કરવામાં આવી હતી आ प्रसंगे पूर्व केबिनेट मंत्री बाबूभाई बोखीरिया पोरबंदर जिला भाजप प्रमुख रमेश भाई ओडेद्रा पोरबंदर जिला पंचायतना प्रमुख पर्वत भाई परमार, पोरबंदर तालुका पंचायत प्रमुख श्रीमती लीरीबेन खुंटी पोरबंदर छाया पालिकाना प्रमुख डॉक्टर चेतबेन तिवारी पोरबंदर जिला भाजप महामंत्री अशोक भाई मोढ़ा पूर्व जिला भाजप प्रमुख विक्रम भाई ओडेद्रा

તો એ સ્માર્ટ મીટર લગાડવાનું યોજનાનો પ્રારંભ આજે મારે ઘરે બંને જે બે મીટરો છે બંને મીટરો સ્માર્ટ મીટર લગાડી કરવામાં આવી રહ્યો છે તે પછી કોલબંધનમાં દરેક ઘરની અંદર પણ સ્માર્ટ મીટર લાગશે અને એને કારણે જે એઆઈ સહિતની જે આપણે જે સ્માર્ટ સુવિધાઓ છે એ સુવિધાઓ પણ આપણા ઘરોમાં

જે ઇરેગ્યુલર પ્રવાહ આવે રેગ્યુલર પ્રવાહ આવશે અને જે મીટર છે એ મીટર એટલું ટ્રાન્સપરન્ટ છે કે જૂનું ને નવું મીટર તમે સાથે રાખીને પણ સરખાવી શકો કે આની અંદર નવું મીટર છે વધારે ચોકસાઈ ભર્યું જે રીતે અત્યારે સ્માર્ટફોનની અંદર તમે કેટલી મિનિટ કેટલી સેકન્ડ વાત કરી એ તમને બતાવી દઈએ એવી એક પ્રકારે અહીંયા પણ આ મીટરની અંદર પણ છે લોકોને માટે પણ ફાયદાકારક છે કોઈ પણ સ્માર્ટ વસ્તુ આવે એ હંમેશા લોકોના હિત માટે જ હોય છે ટેકનોલોજી લોકોના હિત માટે હોય છે આ ટેકનોલોજી પણ લોકોના હિત માટે